જો 500ની ચલણી નોટ પર ગાંધીજીને બદલે અનુપમ ખેરનું ચિત્ર જુઓ તો આશ્ચર્ય નહીં પણ આઘાત લાગે. જો કે એવું થયું છે. આમ તો આપણે હવે મોટા ભાગે રૂપિયાનું ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરીએ છીએ. યુપીઆઈ જેવી એપથી પૈસાનો વ્યવહાર ભલે ચાલતો, પરંતુ રોકડ ચલણનું કંઈ બંધ નથી થયું. એટલે જ જો કોઈ મોટી રકમનું ટ્રાન્ઝેક્શન કરવાનું આવે, લેવડ દેવડ કરવાની આવે તો શું થઈ શકે છે એ હમણાં જોવા મળ્યું છે. તો અમદાવાદના માણેક ચોકમાં એક એવી ઘટના બની કે જે જોઈને તમારે હસવું કે રડવું એ નક્કી નહીં કરી શકાય. થયું એવું કે માણેક ચોક વિસ્તારમાં મેહુલ નામના બુલિયનના વેપારી સાથે લક્ષ્મી જ્વેલર્સના મેનેજર પ્રશાંત પટેલ વચ્ચે 2100 ગ્રામ સોનાની ડિલિવરી આપવા માટે 1.60 કરોડમાં ડીલ થઈ. સોનું તેમણે સીજી રોડ પર એક આંગડિયા પેઢીની ઓફિસ પર મંગાવ્યું, જેની સામે 500 રૂપિયાના દરની 1.30 કરોડની રકમ પણ આપી અને બાકીના 30 લાખ રૂપિયા ઓફિસ જવાનું કહીને બે ગઠિયાઓ ફરાર થઈ ગયા હતા. વેપારીએ તપાસ કરી તો જાણવા મળ્યું કે 1.30 કરોડની જે રકમ તેમણે ચૂકવી હતી એ તમામ 500ના દરની નકલી નોટો હતી. એટલું જ નહીં, તેની પર ગાંધીજીને બદલે અનુપમ ખેરનો ફોટો પણ હોવાનું સામે આવ્યું અને સ્ટેટ બેંકના બદલે સ્ટાર બેંક લખેલા રેપરમાં આ નોટ લપેટાયેલી હતી.
પ્રશાંતભાઈની વતી અમે ડિલિવરી કરવા ગયા હતા અને અમે ત્યાં 2100 ગ્રામ સોનું એ એમને ત્યાં અમે ગયા અને એમને 1 કરોડ 30 લાખને અમને આપ્યા અને કીધું કે 30 લાખ રૂપિયા બાજુના ખૂટતા બાજુની ઓફિસમાંથી લઈને આવીએ છીએ અને કે સોનું લાવે છો એમ કરીને એને સોનું જોવા માંગ્યું અને સોનું ખિસ્સામાં મૂક્યું અને સોનું ખિસ્સામાં મૂકી અને એક બાજુમાં 30 લાખ રૂપિયા લેવા ગયો અને અમારા માણસો બીજા 1 કરોડ 30 લાખ જે મુદ્દા મેળવતા હતા એનું ધ્યાન નજર ચૂકી અને પેલા બે બે માણસો રવાના થઈ ગયા અને 10-15 મિનિટ રહીને ખબર પડી કે કોઈ આવ્યું નહીં. ત્યારે તપાસ કરતા અને બંડલ ખોલતા ખ્યાલ આવ્યો કે આ બધી નોટો ડુપ્લિકેટ હતી.
વેપારી સાથે 1.30 કરોડની ડુપ્લિકેટ નોટો આપી ઠગાઈ થતા પોલીસ ફરિયાદ નોંધાવી. ત્યારે પોલીસે તપાસમાં જાણવા મળ્યું છે કે આરોપીઓ સોનું પડાવવા માટે સીજી રોડ પર આંગડિયા પેઢીના નામે બનાવટી ઓફિસ પણ શરૂ કરી હતી. આ અંગે નવરંગપુરા પોલીસે ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે.
આમનો વિશ્વાસ કેળવી અને એમની પાસેથી 2100 ગ્રામનું સોનું મેળવી બુલિયન અને 1 કરોડ 30 લાખ રૂપિયાની જે ખોટી નોટો હતી, જે ચિલ્ડ્રન નોટો જે કહેવાય એવી, પ્રાથમિક દ્રષ્ટિએ ખ્યાલ આવી જાય હાથમાં લેતા કે ખોટી છે, એવી નોટોનું દેખાડો કરી તો પ્લાસ્ટિક પકડાવી લગાવેલું હોય, જેથી ડાયરેક્ટ હાથમાં લેતા ખ્યાલ ન આવતા, પણ પ્લાસ્ટિક ખોલવાથી ફરિયાદીના જે માણસો કર્મચારી લેવા આવેલા હતા એમને ખ્યાલ આવેલો. એટલે આ તાત્કાલિક પોલીસ સ્ટેશને એમને આ બનાવ બની ગયેલો અને શેઠને વાત કરી, શેઠે પછી પોલીસ સ્ટેશને ગઈકાલે આવી અને આખા બનાવના ઘટનાક્રમ અંગેની હકીકત જાહેર કરતા તેમના જણાવ્યા મુજબની નવરંગપુરા પોલીસ સ્ટેશનમાં છેતરપિંડી અંગેનો ગુનો દાખલ કરેલો છે.